Chaitar vasava આજે જેલની બહાર આવી રહ્યા છે, જેને લઈને તેમના સમર્થકો અને આદિવાસી સમાજમાં ઉત્સાહનો માહોલ છે. પરંતુ તેની વચ્ચે જ yuvrajsinh jadeja પણ ત્યાં પહોંચ્યા હતા, પરંતુ તેમને ત્યાં પહોંચતા અટકાવવામાં આવ્યા. એટલે કે તેઓ મળવા માંગતા હતા ચૈતર વસાવાને, છતાં પણ yuvrajsinh જાડેજાને ત્યાં પહોંચતા અટકાવવામાં આવ્યા. તેને લઈને yuvrajsinh જાડેજાએ આરોપ પણ લગાવ્યા છે. તેમજ yuvrajsinh જાડેજાએ Navajivan News સાથે વાત કરી ત્યારે તેમણે તેમના પત્ની ક્યારે બહાર આવશે તેને લઈને પણ જાણકારી આપી છે, જેને લઈને હું વિસ્તૃતમાં આપની સાથે વાત કરીશ આ વિડીયોમાં. નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. Chaitar vasava આજે બહાર આવવાના છે, જેને લઈને તેમના સમર્થકો તેમને મળવા માટે ત્યાં પહોંચી રહ્યા છે, પરંતુ yuvrajsinh jadeja પણ આ વચ્ચે પહોંચ્યા હતા. તેમણે Navajivan News સાથે વાત કરતા જણાવ્યું કે હું જ્યારે પહોંચ્યો ત્યારે મને તેમનાથી મળતા અટકાવવામાં આવી રહ્યા છે, જેને લઈને તેમણે આરોપ લગાવ્યા હતા. તેમજ તેમણે જણાવ્યું કે પોલીસની કામગીરી પર પણ કેટલાક સવાલ ઊભા કર્યા. ઉપરાંત તેમણે જણાવ્યું કે જે શકુંતલાબેન હાલ તેમની સાથે જેલમાંથી બહાર નહીં આવે, પરંતુ તેમની આજે સુનાવણી છે અને સુનાવણી થયા બાદ જ તેઓ બહાર આવશે અને એ એક બે દિવસમાં શકુંતલાબેન પર બહાર આવે તેવી શક્યતાઓ તેમણે વ્યક્ત કરી હતી. તો શું કહ્યું yuvrajsinh જાડેજાએ અને કેવા પ્રકારના આરોપ લગાવ્યા તે આપ પહેલા સાંભળો.
યુવરાજભાઈ, આજે ચૈતરભાઈ જેલમાંથી બહાર આવી રહ્યા છે, શું કહેશો?
ખાસ કરીને આજે અમારા માટે દિવાળી જેવો માહોલ છે, કેમ કે આદરણીય ચૈતરભાઈ વસાવા જે જોવા જઈએ તો એક ક્રાંતિકારી યુવાન જે હંમેશા સામાન્ય જનતાના જે પ્રશ્નો છે, મુદ્દાઓ છે એને લઈને હંમેશા લડતા રહ્યા છે અને ચાલીસ દિવસ કરતા વધારેનો જેલવાસ ભોગવ્યો છે. આજે એ વનવાસમાંથી જ્યારે બહાર આવી રહ્યા છે ત્યારે અમારામાં અમારા માટે એ સોનામાં સુગંધ ભળે તેવો દિવસ છે આજે, અને અમારા માટે તો આજે દિવાળી છે અને દિવાળી આજે મનાવવા પણ મનાવવાના પણ છે એમની સાથે. અને જોવા જઈએ તો આજે અમે મળવા માટે જેલમાં જઈ રહ્યા હતા, પરંતુ તમે જોઈ શકો છો કે પોલીસવાળા અત્યારે અટકાયત કરી રહ્યા છે અને જે પણ લોકો અત્યારે જેલમાં મળવા જાય એમની અટકાયત થઈ રહી છે, એટલે જેલમાં એને મળવા જવા નથી દેવાતા. અમે આશા રાખીએ કે એમને જેલમાં મળવા જવા દેવામાં આવે અને જેલની બહાર અમારે એમને મંદિરે લઈ જવાના છે, મંદિરે એમના દર્શન કરાવવાના છે. હવે જોઈએ છીએ કે સરકાર આગળ શું કરે છે.
ક્યાંક ને ક્યાંક એવી પણ ચર્ચા હતી કે તેમના પત્ની તેમના પણ જામીન થવાના છે અને સાથે બહાર આવશે, તો શું આજે ચૈતરભાઈ ને તેમના પત્ની બંને બહાર આવશે?
ખાસ કરીને જોવા જઈએ તો ચૈતરભાઈના પત્ની શ્રી શકુંતલાબેન એમની જે જામીન અરજી છે એ નીચલી કોર્ટમાં મૂકેલી છે અને આજે એમની સુનાવણી થવાની છે. એટલે જે કાયદાકીય પ્રક્રિયા જે હોય છે, કાયદાકીય પ્રક્રિયામાં એવું લાગી રહ્યું છે કે આવતીકાલે અથવા તો પરમ દિવસે એમના ધર્મપત્ની છે એ બહાર આવી શકે છે. આજે ફક્ત ચૈતરભાઈ બહાર આવી રહ્યા છે અને ચૈતરભાઈ જે છે એ સામાન્ય જનતાને પણ સંબોધવાના છે આજે, અને મોવી ચોકડી ખાતે પણ બધા ભેગા થવાના છે. તેની સાથે સાથે અમદાવાદમાં પણ કહી શકાય કે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરેલું છે. એટલે આજે આદરણીય ચૈતરભાઈ વસાવા બહાર આવી રહ્યા છે. શકુંતલાબેનની જે જામીન અરજી જે મૂકી હતી એ જામીન અરજી ઉપર સુનાવણી આજે થશે. ત્યારબાદ ઓર્ડર મળ્યા બાદ કહી શકાય કે જામીન ની પુરવણી કરી અને એમાં જે બીડું છે બીડું લઈ અને એમને પણ જેલમાં જેલમાંથી મુક્ત કરવા માટેના અમારા પ્રયાસો રહેશે.
તેમણે મંદિરે પણ જવાના છે ને ક્યાંક ને ક્યાંક રેલી સ્વરૂપે આખું આયોજન છે તેમનું, જે જામીન અરજી છે તેમાં પ્રતિબંધ છે, શરતો છે, તો પછી કઈ રીતે શક્ય થાય?
ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે જે ભીડ અથવા તો જે લોકો એ જે આવી રહ્યા છે એ લોકો સ્વયંભૂ રીતે સ્વેચ્છાએ આવી રહ્યા છે અને આદરણીય ચૈતરભાઈ વસાવાને મળવા માટે આવી રહ્યા છે. આદરણીય ચૈતરભાઈ વસાવા એ લોક ચહિતો ચહેરો છે અને આદરણીય ચૈતરભાઈ વસાવાને મળવા માટે જે જનસેલાબ અત્યારે જે આવી રહ્યો છે ખૂબ સ્વયંભૂ છે. અને જોવા જઈએ તો રહી મંજૂરીની વાત, તો મને એવું લાગી રહ્યું છે કે આપણે હિન્દુત્વની બહુ મોટી મોટી વાતો કરીએ છીએ ત્યારે આપણે માતાજીના મંદિરે જવું હોય અને મંદિરે જવામાં જો કોઈ પોલીસ અડચણરૂપ કરે છે તો ખરેખર જોવા જેવી પરિસ્થિતિ ઊભી થશે અને પોલીસ સાથે જો ઘર્ષણ પણ કરવું પડે તો પણ અમારી તૈયારી છે. પરંતુ અમે આશા અપેક્ષા રાખીએ છીએ કે પોલીસ સાથે ઘર્ષણ નહીં થાય, પોલીસ પણ અમને સહયોગ કરશે. જોવા જઈએ તો જ્યારે જ્યારે પણ ભાજપા ડરે છે ત્યારે ત્યારે હંમેશા પોલીસને આગળ કરે છે, એટલે અત્યારે પણ ભાજપાએ ડરેલી છે. અને જોવા જઈએ તો પૂરા દેશમાં એક આદિવાસી જે નેતા હતા, આદિવાસી મુખ્યમંત્રી હતા, એ મુખ્યમંત્રીને પણ ક્યાંક ને ક્યાંક રાજકીય કિન્નાખોરી રાખીને સંડોવણીનું કાર્ય એમને કરી રહ્યું છે. ગુજરાતમાં પણ પરિસ્થિતિ એવી જ છે કે જે રાજકીય રીતે જે લોકચહિતો ચહેરો જે આદિવાસી જે નેતા છે, આદિવાસી જે શેર છે, એને પણ ક્યાંક ને ક્યાંક દબાવવાના, ફસાવવાના જે કાવા દાવાઓ, ષડયંત્રો થઈ રહ્યા છે, તેમાં આદરણીય ચૈતરભાઈ વસાવા એ મક્કમતાપૂર્વક અને મજબૂતાઈપૂર્વક લડી રહ્યા છે અને એમને એન can પ્રકારે જે ફસાવાના જે પ્રયત્નો થઈ રહ્યા છે, પરંતુ અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે એમને મંદિરે પણ જવા દેવામાં આવશે અને જે જનસેલાબ આજે ઉમટી રહ્યો છે એ સ્વેચ્છા અને સ્વયંભૂ છે અને આ જે જનસેલાબ છે એ આદરણીય ચૈતરભાઈની જે લોકચાહના છે એ દેખાડી રહ્યું છે.
આજથી વિધાનસભાનું સત્ર પણ ચાલુ થઈ રહ્યું છે, તો આ મુદ્દો ગાંધીનગર સુધી પહોંચશે? આમ આદમી પાર્ટીની શું સ્ટ્રેટજી રહેશે?
ખાસ કરીને આમ આદમી પાર્ટીની સ્ટ્રેટેજીની જો વાત કરવામાં આવે તો આમ આદમી પાર્ટીના જે ધારાસભ્યો છે, ધારાસભ્યો વિધાનસભાની અંદર પણ એ કહી શકાય કે બજેટ સત્રની અંદર પણ ભાગ લેવાના છે અને આદરણીય ચૈતરભાઈ વસાવા પણ એ બજેટ સત્રની અંદર ભાગ લેવાના છે. આવતીકાલથી જે બજેટ આવતીકાલથી એ બજેટ સત્રમાં એ પોતાની હાજરી નોંધાવશે અને બજેટ જે વિધાનસભાના ફ્લોર ઉપર જે આદિવાસીઓના જે પ્રાણ પ્રશ્નો છે અને ખાસ કરીને આદિવાસી માટે જે યોજનાઓ આવતી હોય છે એ યોજનામાં કઈ રીતે સૌથી વધારે મહત્તમ આદિવાસીઓને લાભ થઈ શકે એના માટેના તમામ જે પ્રશ્નો છે વિધાનસભામાં જઈને પણ ઉઠાવવાના છે. એટલે કહી શકાય કે જે બજેટ સત્ર છે, બજેટમાં સૌથી વધારે લાભ એ આદિવાસી પટ્ટાને કઈ રીતે શકાય અને પોતાની જે વિધાનસભા ક્ષેત્ર છે dediapada, તેમાં સામાન્ય જનતાના મુદ્દાને કઈ રીતે ઉઠાવી શકાય એના માટે પણ ચેતર ચૈતરભાઈ વસાવા જે છે એ કાર્યરત છે અને એના માટેના પણ પ્રયત્નો કરવાના છે.
તો હાલ તો જેલની બહાર chaitar vasava આવી રહ્યા છે, જેને લઈને ભરૂચના આદિવાસી સમાજમાં ઉત્સાહનો માહોલ છે. તેમના સમર્થકો પણ તેમને મળવા પહોંચી રહ્યા છે. તો yuvrajsinh jadeja પણ તેમને મળવા પહોંચ્યા હતા. Yuvrajsinh જાડેજાએ રિવર્સ દાંડી યાત્રા પણ chaitar vasava સાથે કરી હતી અને તેઓ ચૈતર વસાવાના મિત્ર હોવાની પણ વાત કહે છે. તો આ આ રીતે તેઓ ત્યાં મળવા પહોંચ્યા, પરંતુ તેમણે પોલીસની કામગીરી પર સવાલ ઉઠાવ્યા, કારણ કે તેમને મળવાથી પણ અટકાવવામાં આવતા હતા. તો હાલ સમાચારમાં બસ આટલું જ. chaitar vasava બહાર આવી રહ્યા છે, તેની સાથે જે સમાચારો છે તેને અમે અપડેટ કરતા રહીએ છીએ, જેથી અમારી ચેનલ સાથે જોડાઈને સમાચાર મેળવતા રહો. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.